પહેલાં તો ખૂબ ખૂબ આભાર, કેમ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી વખતથી ખૂબ સહયોગ મળી રહ્યો છે. ત્યારે હું પહેલી વાર અહીંયા આવ્યો હતો, ઇન્દોર હાઈવે ઉપર બહુ મોટા પાયે એક, હે? હા, બહુ મોટા પાયે કાર્યક્રમ હતો અને ઘણા લોકો આવ્યા. ત્યારથી લઈને આજ દિવસ સુધી જબરજસ્ત મતલબ પાર્ટીનો માહોલ બનાવી રાખ્યો છે બધાએ. કોઈ પણ ચૂંટણીમાં આપણે પાછા નથી પડ્યા. સ્થાનિક સ્વરાજ હોય કે વિધાનસભા હોય, લોકસભાની મનોજભાઈએ માહિતી આપી. તો જેમ બાબુભાઈએ કીધું કે ભાઈ અમને કંઈક માર્ગદર્શન આપો, પણ આપવાનું નથી, અહીંથી લઈને જવાનું છે, બધા જિલ્લાને કહેવાનું કે ભાઈ દાહોદવાળા જેવું કરો. એટલે 25% મત મળ્યા, આખા ગુજરાતમાં સૌથી વધુ મત જ દાહોદથી મળ્યા. તો એ તમારી પાસેથી શીખવાનું છે, અમે શીખીએ છીએ અને બીજે પહોંચાડીએ છીએ. નરેશભાઈ સરસ મજાનું કામ કરી રહ્યા છે. તો છત્તીસગઢ ચૂંટણીનું સારું એવું જવાબદારી સંભાળી આવ્યા. તો ખૂબ આપણા માટે સારી બાબત છે કે આપણે આટલી મજબૂત ટીમ ઊભી કરી શક્યા છીએ. બાબુભાઈ છે, અનિલભાઈ છે, ક્યાં ગયા અનિલભાઈ? એવા આપણી પાસે પહેલાં તો નેતા નહોતા, હવે નેતા આવી ગયા. જો બે ત્રણ તો અહીંયા જ છે, આપણે નામ લઈ શકીએ. આખો આદિવાસી સમાજ જેને ઓળખતો હોય, બેન છે, આ જેને આમ નામ લઈને બધાને ખબર હોય આજુબાજુના 500 ગામમાં કે હા બરાબર છે, આમ નામ સાંભળ્યું, એવા માણસો આપણી પાસે છે જે પહેલા નતા. તો આપણે સતત અને સતત પ્રગતિ કરી છે, ફાયદામાં છીએ અને આગળ જતા પણ આપણો ફાયદો વધશે એવી આશા રાખીએ છીએ. આ યાત્રાની અંદર ખાસ તો મારો આજના સંદર્ભમાં જ કહી દઉં કે બધા ખાસ ખેસ પહેરી રાખજો, નહીં તો આપણા માણસો પેલી બાજુ ગણતરી લેવાઈ જાય અને પછી આ લોકો કહે છે જોયું આપણું સંખ્યાબળ વધારે છે, દેતા નહીં. સમજ્યા? એટલે આપણે જોતી હોય અને જે મહેનત ચાલુ એમાં આપણી સંખ્યા હજુ વધી જાય. ખેસ પહેરેલી ઝંડાવાળી રાહુલ ગાંધી સીધું કંઈક જોઈએ ભાઈ દાહોદમાં, બરાબર? આજે આપણી પાસે તક છે, સીધું ઉપરવાળાને જ બતાવવાનું કે દાહોદમાં તો 5000 માણસો આમ આદમી પાર્ટીના તમારા રેલીમાં છે. થાય કે નહીં થાય? તો આપણે એક ખાસ એ કાળજી બધા રાખીએ, ઝંડો અને ખેસ ભૂલાય નહીં છેક સુધી, સભા પૂરી ન થાય એમની ત્યાં સુધી. તો બસ બધું એટલું જ કહેવાનું છે. હું નીચે મારે જરાક અર્જન્ટમાં જવું પડે એમ છે. બધાનો ખૂબ ખૂબ આભાર. નમસ્તે.